ભાગ્યશાળી પુરુષોની 8 વિશેષતાઓ. સમુદ્ર શાસ્ત્રો પુરુષોના શરીરની રચના અને શરીરમાં હાજર વિવિધ નિશાનોના આધારે માણસોના જીવનના ભાગ્ય અને તે મુજબ થતા સંયોગ વિશે જણાવે છે. મિત્રો, આજના વિડીયો દ્વારા અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ પુરુષોના શરીરના તે ભાગો પર નિશાન વિશે તમારા જીવનમાં પૈસા સાથે સંબંધિત છે. એવા પુરુષો વિશે જણાવીશું જેમની છાતી પર વાળ હોય છે. સમુદ્ર શાસ્ત્રો અનુસાર તેનો અર્થ શું? દરેક વ્યક્તિને પૈસાની જરૂર હોય છે, પછી ગરીબ હોય કે અમીર. પૈસા વિના ન ધર્મ કરી શકાય કે ના ભૂખ્યો માણસની ભૂખ શાંત કરી શકાય. એટલે કે અમીર બનવું તમારા નસીબમાં લખ્યું છે કે નહીં? ભૌતિક જગ્યામાં પૈસાનું ખૂબ મહત્વ છે. આવી સ્થિતિમાં તમારા નસીબમાં અમીર બનવાનું લખેલું હોય છે કે ન હોય, ચાલો જાણીએ પુરુષોના શરીરના તે અંગો પરના એવા નિશાન જે તમને ભાગ્યશાળી હોવાનો સંકેત આપે છે. નંબર 1, સમુદ્ર શાસ્ત્રો અનુસાર જે પુરુષોની હથેળીમાં મધ્યમાં તલ હોય છે એવા લોકો વિશે કહેવાય છે કે તેમને વાહન, સુખ અને સમાજમાં ખૂબ માન સન્માન મળે છે. આવા લોકો પાસે પૈસા પણ કોઈ અછત હોતી નથી. નંબર 2, માણસના પગના સ્નાયુઓ નરમ હોય છે, એટલે કે લોહીની ભરેલા હોય, એટલે કે લાલ રંગના હોય છે અને જેના પગ પરસેવાથી મુક્ત હોય તેઓ દરેક વસ્તુઓનો આનંદ માણે છે. આવા લોકો ખૂબ જ આરામદાયક જીવન જીવે છે. નંબર 3, જે પુરુષોની જાંઘ લાંબી, જાડી અને સ્નાયુઓથી ભરેલા હોય છે તેઓને નસીબોનું સુખ મળે છે. મજબૂત જાંઘવાળા પુરુષો એવા હોય છે જેમને સંપત્તિ અને તમામ સુખ મળે છે. નંબર 4, સમુદ્ર શાસ્ત્રો અનુસાર જે માણસોની ગરદન ટૂંકી હોય અને સામાન્ય હોય છે, આવી ગરદનવાળા લોકો ધનવાન હોય છે અને જીવનમાં ઘણી સિદ્ધિઓ મેળવે છે. નંબર 5, જો માણસની નાભી ઊંડી અને ગોળ હોય તો તેને તમામ સુખ મળે છે. નંબર 6, જે માણસની પીઠ કાચબાની પીઠ જેવી દેખાય છે, ધનવાન અને ભાગ્યશાળી હોય છે. નંબર 7, જો કોઈ માણસની પગની તર્જની એટલે કે અંગૂઠાની નજીકની આંગળી અંગૂઠા કરતાં મોટી દેખાય છે તો આવી વ્યક્તિ આગળ વધે છે. નંબર 8, જો માણસના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો આવા લોકો ખૂબ જ અમીર હોય છે. મિત્રો, ચાલો જાણીએ કે પુરુષોની છાતી પર વાળ હોય છે.
સમુદ્ર શાસ્ત્રો મુજબ તેનો અર્થ શું થાય છે? નંબર 1, જે પુરુષોની છાતી પર વધુ વાળ હોય છે, આવા પુરુષો અન્ય પુરુષો કરતાં વધુ બુદ્ધિશાળી હોય છે અને આ લોકો પૈસા કમાવા માટે જન્મે છે. તેઓ ઘરે બેસીને દિમાગથી ખૂબ જ પૈસા કમાય છે. નંબર 2, સમુદ્ર શાસ્ત્રો અનુસાર છાતી પર વાળ ધરાવતા પુરુષો ક્યારેય કોઈનું ખરાબ નથી વિચારતા અને તેઓ ખૂબ જ શાંત સ્વભાવના હોય છે. આ લોકો ક્યારેય કોઈની સાથે ખોટું બોલી શકતા નથી. એવું કહેવાય છે કે છાતી પર વાળવાળા પુરુષો ખૂબ જ મહેનતુ હોય છે અને મહેનત કરવામાં શરમાતા નથી અને તેઓ ક્યારેય કોઈને છેતરવાનું વિચારતા નથી. તેઓ તેમના સારા સ્વભાવના કારણે ખૂબ જ સન્માનીય થાય છે અને તેમની પાસે ક્યારેય પૈસાની કમી નથી હોતી. સાથે જ પુરુષોની છાતીના વાળ દરેક સ્ત્રીને આકર્ષિત કરે છે. પરંતુ એ પણ સાચું છે કે છાતીના વાળ હોવા એ શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે જે પુરુષોને છાતીના વાળ હોય છે તે સ્વભાવે દયાળુ અને ભાગ્યશાળી
હોય છે. મિત્રો, આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબની સાથે બેલ આઇકોન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.